ભારતીય સૈન્યની હિંમત માટે લોકો કરી રહ્યા છે પ્રાર્થના પાકિસ્તાન સામે ભારત વિજય હાંસલ કરે તે માટે ઠેર ઠેર પ્રાર્થના કરવામાં આવી રહી છે ભારત પાકિસ્તાનના વચ્ચેના યુદ્ધમાં ભારતની જીત થાય તે માટે પ્રાર્થના કરવામાં આવી ભારતના સૈનિકોને શક્તિ મળે તે માટે સુરતમાં યોજાયો હવન સુરતના ઉદના વિસ્તારમાં દક્ષિણામુખે શેની હનુમાન મંદિર ખાતે કરાયો યજ્ઞ મહાનિર્વાણી અખાણા પરિષદના સ્વંત સ્વામી શ્રી વિજાનંદપુરીજી મહારાજ દ્વારા માતા બગલામુખીનો કરાયો યજ્ઞ स्वामी विज रंजीपुरी महाराज ने તેમના સાધુકો દ્વારા યજ્ઞ કરવા માં આવ્યો ભારતીય સેનાનો જોસ અને શક્તિ મળે તે માટે પ્રભુને કરાઈ રહી છે સતત પ્રાર્થના પાકિસ્તાન કા વિજ્વંશ કારણ વિનાશ કરને કે લિયે ભારત કો વિજે દિલાને કે લિયે ભારતીય રાષ્ટ્રીય રક્ષા દેશ કી સેનાઓ કી રક્ષા કરને કે લિયે યજ્ઞ કિયા જા રહા હૈ બગલા મુખી મસાજી ગુડી યે પ્રોગ્રામ ચલ રહા હૈ ઉસમે ક્યા હે ને બગલા મુખી સરુષ્ઠાણમ વાચમ મુખમ બદમ શંભે જીવામ કીલે हम यह मूल मंत्र है माता जी का छत्तीस शब्दों का मंत्र है और इसीलिए पाकिस्तान छत्तीस टुकड़ों में हो जाएगा विनाश की हम अपनी धर्म की शक्ति बता रहे हैं वो पता चल गया हमारी धर्म की शक्ति बंगला मुखी के द्वारा पूरे पाकिस्तान का विध्वंस सुनिश्चित है सैन्य बल्द अत्यधिक जैसे अग्नि में मारती किए जाए वैसे सैन्यों में ताकत होगा मां भगवती स्वयं बॉर्डर में जाकर की रक्षा करेगी सेनाओं के आगे खुद युद्ध करेगी मां भगवती जिस तरह शुंभ निशुंभ को मारी थी चंड मुंडो को, को मारी थी उसी तरह मां भगवती स्वयं इन दुष्टों को मारेगी पाकिस्तान विद्रोह करेगी बट